બોલો, શું કામ હતું તો મને અહીંયા બોલાવ્યો?
તારે તારું ઘર ભાંગવું છે, તને હું તારી આ જિંદગી વાલી નથી?
જિંદગી વાલી છે, ઘર ભાંગવું છે એ વાત સાચી.
અરે હાથે કરીને તારા પગ ઉપર હું કામ કુહાડો મારે છે?
હું મારું છું?
હા,
બધો વાંક તમને મારો જ દેખાણો.
તારો જ વાંક છે ને. ઓલી તો ડાય અને સુશીલ ને સંસ્કારી છે દાબી આપણી દામિની, અને તું એની સાથે આવું ખરાબ વર્તન કેમ કરે છે?
ખરાબ વર્તન હું નથી કરતો, એ મને કોઈ દિવસ સરખા જવાબ નથી આપતી. ક્યારેય મને પતિ માન્યો છે? કંઈ પણ કહો તો ખોટું લાગી જાય, સામે બોલી દે, મનમાં આવે એમ બોલી દે.
એ તો તને છે ને પતિ માને જ છે, પણ તું એને પત્ની નથી માનતો. કેવી સારી પત્ની મળી છે અને તને એની કદર નથી.
વાહ, તમારા માટે તો એ સારી જ રહેશે, કારણ કે મને તો ગમતી નહોતી ને મેં લગ્ન કર્યા છે ને, એટલે મને એ ક્યારેય નહીં ગમે.
જો ગમે કે ન ગમે તારે એની સાથે જ જિંદગી વિતાવવાની છે. આ મારો આખરી ફેસલો છે.
હમ તમારો આખરી ફેસલો તમારા માટે, મારા માટે નહીં. મને નથી ગમતી અને અમારે બંને નથી બનતું તો સામેથી તમે લોકો છૂટાછેડા કરાવી દો ને એટલે વાત પતે.
કેમ એ હું અપંગ છે? એ કે આ બાડી છે, આંખે બોલી નથી શકતી, સાંભળી નથી શકતી? કયો અવગુણ છે કે જે તને નથી ગમતી એનું કારણ બને?
બધા જ અવગુણ છે. હવે
તું કે ને અવગુણ છે એમ ન હાલે. આપણે બે પાંચ માણસને પૂછવી, એમ કહે કે આમાં આ અવગુણ છે તો હું માની લઉં, હાલો કે આ અવગુણ છે, બધી રીતે એનું વર્તન સારું, એનો સ્વભાવ સારો, તોય તું એમ કે મને નથી ગમતી એમ ન હાલે.
એના બાપના પૈસાનો પાવર છે એને, અને તમને ખબર છે મારા સસરા પાસેથી મેં રૂપિયા લીધેલા છે, એકવાર એને પાછા આપી દઉં ને એટલે આને તો હું ધક્કા મારીને ઘરની બહાર કાઢી મૂકીશ.
પૈસાનો પાવર છે નહીં એને, પણ તને એવું દેખાય છે. અને તારે તારે રૂપિયા તે લીધા છે એની પાસે, અને કહેવાય ને કે લેણાનો ધણી લાડક્યો, એટલે એ રૂપિયા લીધા છે, એટલે એ બે શબ્દ કઈ બોલતી હોય પણ આપણે મનમાં ન લેવાનું હોય.
એટલે સાંભળ્યા કરવાનું મારે એનું કઈ ઉપકાર નથી કર્યો. એ તો બહારથી મને વ્યાજવે રૂપિયા મળતા હતા, આ તો એની પાસેથી લીધા, એમાં થઈ શું ગયું?
અને આ ઈ દાખલા તરીકે બોલતી હોય ને તો આપણે એને સમજાવવાની હોય, ઘર ન ભાંગવાનું હોય.
મારાથી એ સમજે એમ નથી પપ્પા, અને મેં બધી ટ્રાય કરી ચૂક્યો છું અને હવે હું થાકી પણ ગયો છું અને હવે હું એને સમજાવવા માંગતો પણ નથી. અને જો એ શાંતિથી સમજીને ઘરની બહાર જતી રહી ને તો વધારે સારું.
હા, એ શું કામ ઘરની બહાર જાય? એનો કોઈ વાંક છે? કોઈ વાંક નથી એનો.
મારો શું વાંક દેખાય તમને? બધો વાંક મારો જ દેખાય છે. ક્યારે દીકરાના પક્ષમાં તો બોલ્યા જ નથી.
અરે પણ ક્યાંથી બોલે? તારા પક્ષમાં કંઈક બોલે જેવું હોય તો બોલે ને. જ્યારે હોય ત્યારે બસ તારા ભવાડા જ હોય. તને ભાન નથી કે તારા લગ્ન થઈ ગયા છે અને તારું આ ઘર છે, તારા મા બાપ છે, બસ એ લોકોની તને કઈ ચિંતા જ નથી તને કઈ.
બધાની ચિંતા મને છે. આ મારા મમ્મી મારું કામ કરે છે, મારી પત્ની મારું કામ નથી કરતી, તો શું કહેવાય એને? હા, બધી ફરજ એની નથી આવતી કઈ કામ કરવાની?
બધું એ તારું કામ કરે જ છે, સમજ્યા? પણ તને કામ તું એ કે એને ચીંધતો જ નથી, તે ક્યારે એવું રાખ્યું જ નથી કે આ તારી પત્ની છે એમ.
હા, ક્યારે કોઈ દિવસ સમયસર કામ કર્યું જ નથી. જ્યારે માંગુ ત્યારે વડકા નાખે છે કે હમણાં આ કામ પતાવીને પછી કરું. તો પછી તારું કામ શું છે? તને સમયે કઈ યાદ તો રહેતું નથી. હા,
જો ન રહેતું હોય ને યાદ આપણે તો એને યાદ કરાવાય, બાકી એની સાથે કઈ એમ ન કહેવાય કે તું ઘરની બહાર નીકળી જા, તું મને નથી ગમતી, એવું એને કહેવાય જ નહીં.
એણે જ મને કહ્યું છે કે તમે મારી સાથે જબરદસ્તી રહો છો અને એમ પણ મને કઈ હજી શોખ નથી અને કઈ બગડી પણ નથી ગયું. તમારે કોઈ બીજી ગમતી હોય તો બીજીને લઈ આવો. મેં નથી કીધું એને.
હા, કહે જ ને, તારું વર્તન એ રીતનું હતું એટલે એ કે આ પ્રકારે વાત કરે છે. તું તારા વર્તન સુધાર અને તારો સ્વભાવ સુધાર અને ઘરમાં વ્યવસ્થિત રીતે રહે તો આ અમને ચિંતા ઓછી, અને અમે તો કાલ સવારે વૈયા જાવું ત્યારે આખી જિંદગી એની જ્યારે કાઢવાની છે.
આખી જિંદગી એની સાથે નીકળવાની જ નથી, કહી દઉં છું તમને. પૂછો કે કેમ? કારણ કે તમને ખબર નથી કે આની સાથે જિંદગી કાઢવી ને એના કરતા તો કોઈ આશ્રમમાં સેવા કરવી સારી.
આ છે ને એ સુશીલ અને સંસ્કારી છે ને, હારા ઘરની દીકરી છે એટલે આપણા ઘરમાં રહે. જો બીજી કોઈ હોય ને તો ક્યારની તને ને મને ને બધાને છોડીને વહી ગઈ હોય. આવાની સાથે રહે કોણ?
હમ પતી ગયું. હવે કઈ કહેવાનું તમારે બાકી છે?
જો મારી ફરજ હતી સમજાવવાની અને તારી ફરજ છે એ સમજવાની.
સમજી લીધો, હું બધું સમજી લીધો. આ ઓફિસમાં બોલાવીને ભાષણ આપવાની જરૂર નથી, આખું ગામ સાંભળે છે બહાર.
સાંભળે જ ને, આપણું વર્તન એવું હોય એટલે સાંભળે જ.
આખા ઘરની વાત તમારે બહાર કરવાની શું જરૂર છે? અહીંયા ઓફિસે કરવાની શું જરૂર છે? તમને જ્યાં જગ્યા મળે ત્યાં જ મને ટોકતા આવડે છે, ઘરમાં નથી કહી શકતા શાંતિથી?
બધાની વચ્ચે કહું ને તો તને કંઈક ભાન આવે, પણ તને મને લાગતું નથી કઈ તને ભાન આવે એવું.
હા, મને કોઈ જ ફરક નથી પડતો. તમે અહીંથી જોર જોરથી બોલો કે માઇક મુકાવીને બોલો કે સ્પીકર ચાલુ કરો, જે કરવું એ કરો, છતાં પણ હું જેમ છું એમ જ હું રહીશ.
એમ જ રહેવાનો છો. તે નિર્ણય જ કર્યો છે કે મા બાપને હેરાન કરવા જ છે, એટલે હવે એ નિર્ણય તારો તું સાચો જ ઠેરવવાનો છો.
તમારી વહુ તમને હેરાન કરે છે એ નથી દેખાતું, દીકરો હેરાન કરે છે એ જ દેખાય છે. હા, હું તો કોઈ દિવસ સારો થવાનો જ નથી તમારા માટે. તો કઈ વાંધો નહીં, એમ જ રાખો.
ભાન નથી, જરી કઈ ભાન નથી આને. કેવી હારી બાઈ મળી છે છતાંય કદર નથી.
મને તો એ નથી સમજાતું કે હવે કરવાનું શું. અરે, જેવો ધાર્યો તો એવો તો આ નીકળ્યો જ નહીં. મને તો એમ હતું કે કરોડપતિ હશે, પણ આ તો આ તો લાખોપતિ પણ નથી અને પતિ પણ નથી.
શાંતિ. જો, હવે જેને જાળમાં ફસાવ્યો છે એની પાસેથી ગમે એ રીતે આપણે આપણો બિઝનેસ તો કરવો પડશે ને. આફ્ટર ઓલ આપણું કામ છે એની પાસેથી ગમે તે રીતે પૈસા પડાવવા. હવે એ પૈસાવાળો છે કે નથી એ એનો પ્રશ્ન છે.
તો કઈ રીતે ફસાવીશું? હું એને જઈને કહીશ કે તું મને પૈસા આપ અને મને આપી દેશે, એટલું ઈઝી લાગે છે તને?
જો, આપણે ગરીબ પાસેથી ચાલ વધારે પૈસા નહીં માગીએ, જે લાલચ આપણી હતી એટલા તો નહીં માગી શકીએ, પણ કમસે કમ એની પાસેથી અમુક રકમ તો માગી શકાય ને.
અમુક રકમ એટલે કેટલી? બે હજાર, પાંચ હજાર, દસ હજાર?
ફસાવ્યો છે, એને આપણે બચાવ્યો નથી કે ગિફ્ટમાં આપણે બે હજાર રૂપિયા આપી દે. ઓછામાં ઓછા પાંચ લાખ રૂપિયા તો માગવા પડશે ને.
હા, સાચી વાત છે તારી. બહુ સરસ એવો આઈડિયા છે તારો. હું એને હમણાં જ ફોન કરીશ કે મને પાંચ લાખ રૂપિયા જોઈએ છે અને આવીને આપી દેશે. તો મેં આટલો ટાઈમ કર્યું શું એની સાથે?
તું સમજતી કેમ નથી? મેં ક્યાં તને એવું કીધું કે તું ફોન કરીશ ને પાંચ લાખ રૂપિયા આપી દેશે? પાંચ લાખ રૂપિયા શું, એની પાસે અત્યારે પાંચ હજાર રૂપિયા પણ નહીં હોય.
તો એ જ કહું છું ને, તો એ પૈસા કઢાવવા માટે શું કરવું જોશે મારે?
સાંભળ, મારી પાસે એક પ્લાન છે. હવે આપણી જે આ પ્રેમ લીલાવાળી ગેમ છે ને, એને પૂરી કરવી પડશે.
એટલે?
એટલે એમ જ કે એની સામે થોડી ચોખવટ કરવી પડશે, like blackmail.
Like blackmail. Blackmail કરીશું અને પછી એણે કંઈ કેસ વેસ કર્યો તો?
મારું પૂરું પ્લાનિંગ તો સાંભળ હજી.
શું છે? કયા કેસની વાત કરો છો?
એ
આ જસ્ટ ટોકિંગ, જસ્ટ વાતો કરીએ છીએ ને.
નહીં નહીં, એટલે એમાં એવું છે કે ધંધામાં કેશ માટેના રૂપિયા જે જોઈએ ને, કેશ કેશ ગૂગલ પેથી વધારે ઓનલાઈન પેમેન્ટ થતું હોય ને, એટલે કેશ પેમેન્ટ હોય તો શું છે કે હાથ વકરીમાં અને એમાં બધાયમાં બિઝનેસમાં જે નાના મોટા
હર, અ, ટૂંકમાં રોકડ રૂપિયા.
રોકડ રૂપિયાની જરૂર છે.
હમ હા,
થઈ ગઈ વાત? મને સમજાવવાના બધા કિમિયા કરી લીધા. મેં તમારી બધી વાત સાંભળી લીધી. તમારી વાત ચાલતી હતી ને ત્યારે હું અહીંયા જ હતી, તમારી બાજુમાં.
આ બધી વાત સાંભળી?
અને હા, તો હવે બોલો કે કયા પાંચ લાખની વાત ચાલે છે, બ્લેકમેલની વાત ચાલે છે, કેસ કરવાની વાત ચાલે છે, છે શું બધું?
એટલે એમાં એવું છે ને કે આ
હવે સીધી વાત કરજો, એવું છે ને તેવું છે નહીં, કોઈ રમત નહીં.
ઓકે, તો સીધી વાત એ છે કે તમે જે સાંભળ્યું છે ને એ બરાબર સાંભળ્યું છે. અને આમ પણ જ્યારે શોર્ટમાં પૈસા કમાવા હોય ને તો આવું બધું કરવું પડે, અને બસ અમે પણ એ જ કરીએ છીએ ને. અને આ બધું અમે તમારા માટે કરીએ છીએ.
શોર્ટમાં અને મારા માટે કરો છો?
હા, ઓપરેશન માટે.
શેને માટે? મારે એવા અનીતિના પૈસાનું કોઈ ઓપરેશન નથી કરાવવું. હું મરી જાઉં ને તો ભલે, સારી ન થાવ ને તો ભલે, પણ ખોટા રૂપિયાનું તો નહીં, અને એમાં પણ હરામના પૈસાનું તો નહીં જ. અને તું તો એવું કહેતી હતી ને કે હું તો બિઝનેસ કરું છું, કોઈ કેવી કંપની, ફાઈ ફાઈ ફાઇનાન્સ કઈ કેવી કંપનીમાં તું કરતી હતી, એક ફોને પૈસા આવી જાય, એ તમારું બધું આ હતું.
તો બા, હા, તો this is what I am talking about ને બા. હું આના વિશે જ વાત કરતી હતી. તો શું થઈ ગયું? આ બિઝનેસ છે. કળિયુગમાં સૌથી ઈઝી કરવા લાયક બિઝનેસ છે કે કોઈ પણ છોકરા કે છોકરીને ફસાવો, પ્રેમનું નામ આપો અને પૈસા પડાવો.
બસ, અને એનું પરિણામ જેલ સિવાય કાંઈ ન હોય.
જો આંટી,
કોઈ આંટી નહીં.
સાંભળી લીધું મેં તમારું, અને ઓલા ટૂંકા રસ્તે પૈસા કમાવાના તમારા બધાય નાટક મેં સાંભળી લીધા. મારે હવે એવા કોઈ પૈસા જોતા નથી અને તમારા કોઈ નાટક એ સાંભળવા નથી, પણ એ પૈસાનું મારું ઓપરેશન તો નહીં જ કરાવવું. હમ.
સિરિયસલી?
લાગી ગઈ.
શું લાગી ગઈ? છોડે ને, એ તો બોલ્યા કરે. આપણે જે કરવાનું છે એ કરવા જઈશું આપણે.
બાને તું તારી રીતે સમજાઈ દેજે. ચાલ.